નમસ્કાર, ટીવી થર્ટીનના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો TOP NEWS. સુપ્રીમ કોર્ટે ધોરણ એકથી આઠના શિક્ષકો માટે મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો. શિક્ષકોએ બે વર્ષમાં ટેટ પાસ કરવી પડશે, નહીતર તેઓ તેમની નોકરી ગુમાવી શકશે. ભારતે અમને એસસીઓના સભ્ય બનતા અટકાવ્યા. પીએમ મોદીની ચીન મુલાકાતથી નારાજ અઝરબૈજાનના આરોપ. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને સમર્થન આપવાને કારણે બંને દેશો વચ્ચે તણાવ. કોંગ્રેસના મંચ પરથી મારી માતાને અપશબ્દો કહેવામાં આવ્યા છે. અભદ્ર ટિપ્પણી બદલ પીએમ મોદીએ રાહુલ, તેજસ્વી પર નિશાન સાધ્યું. દેશની માતાઓ, બહેનો, પુત્રીઓનું પણ અપમાન ગણાવ્યું. દુનિયા ભારત પર વિશ્વાસ કરે છે અને હવે કોઈ આપણને રોકી શકશે નહીં. પીએમ મોદીએ ટ્રમ્પને આપ્યો સંદેશ. મરાઠા અનામત આંદોલનના પડઘા. મારી માંગણીઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી હું મુંબઈ છોડીશ નહીં. હાઈકોર્ટના આદેશ બાદ મનોજ જરંગેએ કહ્યું નિવેદન. ફ્યુઅલ સરચાર્જના દરમાં પ્રતિ યુનિટ પંદર પૈસાનો કરાયો ઘટાડો. પહેલી જુલાઈ બે હજાર પચીસથી નિર્ણયની અમલવારી. હવેથી પ્રતિ યુનિટ રૂપિયા બે પોઈન્ટ ત્રીસનો ચાર્જ વસૂલાશે. ભાદરવી પૂનમના મહામેળાના બે દિવસમાં ઉમટ્યું ભક્તોનું કીડિયારું. સાડા ત્રણ લાખ કરતાં વધુ માઈ ભક્તોએ કર્યા દર્શન. પગપાળા ભક્તો માટે ઠેર ઠેર ધમધમતા સેવા કેમ્પ. ભાવનગરના તળાજામાં શેત્રુંજી નદીના પ્રવાહમાં ટ્રેક્ટર સાથે સાઠ વર્ષીય પુરુષ તણાયો. તરવૈયાઓએ ત્રણ કલાકની જહેમત બાદ શોધી કાઢ્યો મૃતદેહ. આણંદમાં આંધ્રપ્રદેશની પોલીસ પર હુમલાની ઘટના. સોના ચોરીના કેસમાં આરોપીને પકડવા આવી હતી પોલીસ. બાળકી ચોરી કરવા આવ્યા હોવાનું સમજી સ્થાનિકોએ માર માર્યો. અડતાલીસ કલાક બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે. આજે દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની કરાઈ સંભાવના. માછીમારોને દરિયો ન ખેડવાની આપી.